ખેતીનો મીડિયમ મીડિયમ ફાવે.
એ અમારે ભાઈ પૈસા ગયા અમારા નથી.
ચાર્જિંગ હે કે નથી જોવા દેતા? હે તો તમે કદી જોયું નહીં હે.
ટુકડોમાં સ્વિફ્ટમાં પુશ બટન છે.
આમ પુશ બટન.
આવું જોઈને સર જમા.
પૈસા અમારા પાસે એટલા હાજા હે ને તો જો આવી રીતના હુકવવા પડે. રામ રામ ડેરાને માથામાં આદિવાસી તેલ નાખીને સુગંધીદાર અંતર છાંટીને તમારો ભાઈ અટાણે થોડીક જ વારમાં નીકળવાનો છે કોલવા ગામ તરફ, કારણ કે ત્યાં આપણે બનાવવાનો છે ચેલેન્જ વિડીયો. ધવલ ફોટાવાલા, તમે એનું નામ સાંભળ્યું હે ને એના વિડીયો જોયા હે. હા, એ જ કે જે થોડીક થોડીક વારમાં હે ને પડી જાય છે એવી રીતના ફેમસ થઈને બે લાખ સબસ્ક્રાઈબર ફોલોવર કરી લીધા હે એને. મેં કીધું હાલો એકાદો ચેલેન્જ વિડીયો એને ભેગો કરી નાખે. કેદીનો મને ફોન કરે કે એકાદો ચેલેન્જ વિડીયો વિચારો ને આપણા ભેગો કરો. મેં કીધું કંઈ વાંધો નહીં, એકાદ તારા ભેગો કરી નાખી, એમાં હું તું મૂંઝાણો. મેના રાણીને લઈને આપણે જવાનું છે, પણ જોતા આમાં કેવું યાર, જોતા કેવું આ કેવું ભરાઈ રહ્યું હે, જોતા ગંધારો, છી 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 છી, કોઈ કદર લઈ જાય ભાઈ. એવડો મોટો યુટ્યુબર આવી ગાડીમાં જાય, હાવ ગંધારી ગાડીમાં. મિત્રો પહેલી વાર એવું બન્યું કે હે ને આપણા પગ જરાય એટલે જરાય હે ને પાણીવાળા નથી ભર્યા, અને આપણે એમનામ હે ને બધી જગ્યાએ નીકળી ગયા. જોઈ લ્યો. આના માટે તમારા પાસે હેવી લેવલની સ્કિલ હોવી જોઈએ, ડ્રાઇવિંગ સ્કિલ હોવી જોઈએ ટુ વ્હીલરની અંદર, જે તમારા ભાઈ પાસે હે. ખબર નહીં પણ હે ને ફોર વ્હીલની સીટનો મને એવો ચસ્કો લાગી ગયો હે ને, મારે ખંભાળીએ જવું હે ને તો એ ધરાર મને આ ગાડી ખેંચતી ખેંચતી મને આ વાડીએ લેવી કે ના તું આ ગાડી લઈને જ જા. હવે શું કરું મારે બોલો મિત્રો. હવે તમે બધા એમ કહો તું ભાઈ થોડાક પૈસા આવી ગયા તો હવામાં આવી ગયો. જો કે પૈસા આવ્યા જ નથી તો એ બધા કહે કે ભાઈ તું હવામાં આવી ગયો, एक काम करे आने लेने निकले, मजा आएगी जरी। कोई बात नहीं, हम निकल जाते हैं इसमें। इससे पहले मेरे को पीछे देखना पड़ेगा कुछ है नहीं ना आड़ा, वरना मैं ये सब का है ना कचूम्बर कर देता हूँ, ये तगड़ा बगरा पूरा कर देता हूँ। अब निकालते हैं अपनी गाड़ी। ઉપરાંત ખંભડિયામાં ભાઈ આપણે એકાદ બે મિટિંગ એટેન્ડ કરવાની છે, જો ટાઈમ હે ને તો એ આપણે કરી લેવું. ખબર નહીં મિત્રો, દિલથી આજ વાત નીકળે છે. ખૂબ ખૂબ આભાર મિત્રો આટલો બધો પ્રેમ અને સપોર્ટ કરવા માટે, કારણ કે આપણે એ લાયક નતા કે આપણે વાં જઈને મિટિંગો કરી શકીએ ના કરી શકીએ ને આ બધા તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી પોસિબલ થયું હે મિત્રો. અને કંઈક ને કંઈક ભગવાનની દયા હે. હાય હાય હોય હોય બતો બતી જોતા ભાઈ એવી સિચ્યુએશન થઈ ગઈ છે. અહીંયા જોતા રસ્તો તો જો ગંધારીનો, આખી ગાડી આપણી ખખડી ગયો. આર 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 ભાઈ રસ્તાનું કંઈક કરજો, મને આવા ગંધારા રસ્તા ગમે જ નહીં. અમારા ગામમાં આવો કેવા પ્રોફેશનલ રસ્તા હે.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ.
ધવલને ઘેર પૂકી ગયા પણ જોઈ લઈને ટ્રેક્ટર આડું મૂકી દીધું.
હમ.
જો જોતે હવે ટ્રેક્ટર વાહે વાહે લે.
ગાડી તમારી.
આવડે કે આવડતું નથી, એમને ચડી ગયો.
હા હા, એટલે એને આમ ખેતીનો મીડિયમ મીડિયમ ફાવે.
મને આવડે હે ને તોતા ભલે નકર. હા બાકી આ જોજો વાહે ઓલો ખાટલો હે, બાજરો હુકાયો હે, જવા ના દે. ફાઇનલી ભાઈ ગાડી અહીં આવી ગઈ હે. કેસે હો હુના હુનાની ઘડિયાળ ને શું હે બધું?
રામ રામ. એ અમારે ભાઈ પૈસા ગયા અમારા નથી.
ચાર્જિંગ હે કે નથી જોવા દેતા?
હા.
હાલો ચાર્જિંગ થાય, મને લાગ્યું એમને એમ રખડાવતો હે.
ના ના, એપલની ખબર તમને?
હે એપલ ના કીધી હું કાઢવા માંડ્યા?
હા હા, એપલની. આ ફર્સ્ટ કોપી હે.
હા તો એમ કે ને મિત્રો મસ્ત જો આપણે હે બધી જગ્યાએ ચક્કર મારી છે. આ બધા હે ને હોશિયાર બહુ છે. આમ જો માલદેવભાઈ, ધવલના પપ્પાની બધા મને માંડવી ખવડાવે છે, કયું ના મને માંડવી ખવડાવે છે, ચા પીવડાવે છે.
રામ રામ.
આ બધાને હેતુ શું છે ખબર? મને હરાવો. આ બધું ખવડાવી પીવડાવીને મારું પેટ ભરી મૂકે. અમારે થોડીક વારમાં કરવો છે સાહી ચલન રેડી. આ બધામાં અટાણેથી ખવડાવવા માંડે, પણ તોય જીતો ને તો હું જ છું, મને ખબર છે. આ તો છોકરાઓ રાજી થાય. આ બધું અમે કપાય.
એટલે ચાલુ છે, પણ તમારામાં કાપવું એ કાપી નાખ.
હા, એ કાપ કૂપ થઈ જાય. કેટલા ગ્લાસ ભરાણા?
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
કેટલા ભરાણા? એક, બે, ત્રણ. ભાઈ માલદેવભાઈ બંધ કરી નાખો ઘણો. રાઈટ મિત્રો, આપણે હે ને ચેલેન્જ વિડીયો બનાવતા જો આ છાહીનો જોતા કેટલી હજી છાહી હું આપણે પી ગયા હે. કેમેરામેનમાં આપણે બબ્બે કેમેરામેન રાખ્યા હતા અને હારજીત કોણ થયું તો તમે વિડીયો જોઈ લીધો હે.
હવે આપણે એક એક સાઈઝ નો ગ્લાસ માર લઈને હાલ એમાં આ
હા, તમે મારી લ્યો ભાઈ. હવે
અમે થોડોક અમે થોડોક લાભ લઈ લઈએ.
બે તો પી ના કા આમ પછી થોડોક લાભ લઈ
લે પી ના હે ગયા
અમે બે
લ્યો છે.
અમાર જેટલી તમે પી ના ગયા. આંતરિક સમજાવતા જરાક.
હા હા હા, હું કેટલા ખબર?
અરે આ તો ચેલેન્જમાં અમે હતા નહીં બાકી તમે આમાં જેટલી ચાય ના પી શકો.
અરે હું ચેલેન્જ માં
આમ જો,
આ આ બધા કેવો વર્ગ છે મિત્રો, તમને બધાને ખબર છે. ત્યાં વિરાટ કોહલી ક્રિકેટ રમતો હોય ને એનાથી ચોખ્ખો છક્કો ના મારે ને એટલે આ બધા માં જ ના કહેતા અરે યાર આ લોકોને કંઈ આવડતું જ નથી. પણ ત્યાં તમે હોવ તો તમને ખબર પડે એવી રીતના વાતું વડી.
આ જો પેલો ગ્લાસ એક સેકન્ડમાં ખાલી થઈ ગયો.
આમ જો, આ બીજો,
લે એક
આ જો બીજો.
અને અમે તો ચેસ.
એક એક બબે ગ્લાસમાં ગણતરી કરે. મારો આંકડો સાંભળી જાય ને નવ નો શેરણ છૂટી જાય એક એક. આ સાથે ભાઈ આપણે કોલવાનું હે ને ભાઈ ડ્રીમ પૂરું થઈ ગયું. કોલવા આવવાનું હે, ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો. આ આ શું હે આ બધું? આ સ્વિમિંગ પુલ હે, જરીક પડીને દેખાડતા તો તો માઇક આંગળી ના આવડે કુવા જ ના બનાવે તમારાથી.
સ્વિમિંગ પુલ તરતા નથી આવડતું મને. એ એકચ્યુઅલી એમાં કુવો નહીં, સ્વિમિંગ પુલ કહું તો હું કઈ.
હા બસ બહુ સાંભળી લીધું. હાલો હવે અમે હે ને નીકળવાના હે.
તમારે સર જ્યાં ફોર વ્હીલમાં પુશ બટન આવે છે, ટુકડોમાં સ્વિફ્ટમાં પુશ બટન છે.
હા તો તમે કદી જોયું નહીં હે આમ પુશ બટન તો હાકો તો ખબર પડે.
આવું જોઈને સર જમાવટ તમારે પણ. હાય હાય.
ભાઈ બંધ કે સ્વિફ્ટ ગાડી એને હું ટેસ્ટ ડ્રાઈવ માટે દેવાનો હો અને હું આ જો આ હાંકવાનો હો. જય દ્વારકાધીશ વાળી ગાડી. વાહ. હજી એક મિત્રની આપણે વાડીએ જવાનું હે ને, ત્યાં હે ને ચા પીવાનો હે, તો એની બુલેટ આપણે હાંકવાના હે અને એ આપણી જો ગાડી લઈને જાય છે પુશ બટન સ્વિફ્ટ. ખંભાળિયામાં ભાઈ અંધારું થઈ ગયું ને ત્યાં સુધી આપણે અહીં રહ્યા. અને એક આપણે નળી લેવાની હતી ને, જોઈ લે પૈડકા જેવી નળી આપણે લઈ લીધી છે. દસ જેવા વાગ્યા હવે નીકળી જાય. ખાસ મારા ભાઈબંધે હે ને મારા માટે ભાઈ સિંગ દીધી છે. માંડવી ક્યાં ગઈ? આ રહી ગયો. વાહ વાહ, આને ઘેર લઈ જાઉં આપણે રેડી. અને અટાણ નીકળી જાય ફટાફટ.
The next day.
Morning મિત્રો, બીજા દિવસના રામ રામ ડેરા. એ સવાર સવારના પોરમાં જોઈ લ્યો પૈસા અમારા પાસે આટલા હાજા હે ને તો જો આવી રીતના હુકવવા પડે. આટલા હાજા પૈસા વધી પડ્યા હમણાં, જ્યાં ત્યાં અમારા પૈસા રખડતા હોય. એમાં થયું એવું કે પૈસા હે ને થોડાક પલળી ગયા તે હેને હુકવવા મૂકી દીધા. એવું બધું કરવું પડે. ઘણા લોકો હે ને લોટમાં મૂકી દે, ચોખા મૂકી દે, ઘઉંમાં મૂકી દે. તમે કઈ મેથડનો ઉપયોગ કરો કોમેન્ટ કરીને કહી દેજો. અને ભાઈ અટાણ મારે જવાનું છે બહાર, તો હાલો કંઈ જરીક ફેમિલીનું કંઈ છે.
હા, કે ફેમિલી પ્રસંગ હોય ને ત્યાં ભાઈ આપણે બધું એટલે બધું કરવું પડે. ફાઇનલી આપણે ઘેર આવી ગયા. ઘેર આવીને જોયું ને તો જબરું પાર્સલ આવ્યું છે. અને આ પાર્સલની અંદર શું છે તમને ખબર છે? ઇલેક્ટ્રોનિક આઇટમ છે આપણી મોટરને રિલેટેડ. અનબોક્સિંગ હું કરી નાખું. બે દી થયા ને મારે ઘેર પડ્યું, મારી અટાણ છે નજર ગઈ છે. બહુ એટલે બહુ એવી પેકેજિંગમાં દીધું છે, ઘડીકમાં ખુલવાનું છે નહીં મારે એકલાથી. ખોલ નાખો, કામ કરું. એક પ્રોડક્ટ આપણે ખોલી લીધું ને એમાં જોતા કેટલો હાજો કચરો થઈ ગયો છે. જોતા આની અંદર કેટલું હાજુ ભાઈ પ્લાસ્ટિક મૂક્યું છે. Aerial, antenna, remote, main device. I think આ લગભગ કોન્ટેક્ટર હોય તો હોય, આટલું બધું છે. પણ સામાન બહુ જાજો નીકળી પડ્યો. આખી બધો એટલે બધો સામાન છે ને મારે સાફ કરવો જોઈએ, નકર મારમાં જોઈ જાય ને એટલે મને ખીજા હારી પટના કે આ સવારના પોરમાં હું તે ભેહાણ કર્યું છે. આવું કંઈક પ્રોડક્ટ છે ભાઈ આની અંદર, વરુણ કરીને હે. ટૂંક સમયમાં આનો એને વિડીયો આવી જવાનો. આપણી કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ છે ને એમાં આવવાનો છે. તો આ હે આપણું પ્રોડક્ટ. ટૂંક જ સમયમાં ભાઈ આનો વિડીયો આવી જવાનો છે. કઈ રીતે તમારે ઘર બેઠા મોટરને ઓપરેટ કરી શકો ને એ ટાઈપનું પ્રોડક્ટ છે. મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી તો કેવું કરે, બહુ સારામાં સારો રહે. કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં આવી છે. હમણાં આપણે એનું જરીક માર્કેટિંગ વધારે લેવલનું જ કરી છે. સબસ્ક્રાઈબ કરતા આવજો, ખેડૂતો માટે ખાસ. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરા.